પરણવું તો શું કરવું? તો કરવું શું? બ્રહ્માએ બુદ્ધિનો પ્રયોગ કર્યો કે બિલક બિલક હોય ચાલો હુસન. આપણે બધા વ્યવસ્થાને નાપે બિલક બ્રહ્મા બ્રહ્માનો સમાજ લઈને જાય, ઇન્દ્ર ઇન્દ્રનો, આમ આપણે બધા જુદા પડી જઈએ તો શંકર એકલા થઈ જશે. આવી હોશિયારી દેવતા હોય. ભગવાન મહાદેવ છે, મનમાં હસે છે કે તમે દેવ છો, હું મહાદેવ છું, તમારી રમત મને ખબર છે, પણ લગ્ન મારા, હું પરણું, મારે ત્યાં દીકરાનો જન્મ થાય ને તારકાસુર મરે એટલે તમારા ભોગ સલામત રહે એટલે તમે મારી જાનમાં જોડાયા છો અને મારી સાથે ચાલતા શરમ આવે છે. ખેર, એ વીરભદ્ર, એ શૃંગી, એ ભૃંગી, એ તંગી. તંગી એટલે હંમેશા તંગ તંગ તંગમાં જ રહેતો હતો. બધા ખાઈ લઈને ખોલ ખાવાનું પૂરી જાય પછી બેસતો, એને ત્રંગી કહેવાય. હંમેશા તંગમાં જ રહે, એને એને એમ ખેંચમાં જ રહે. આવા બધા જે ભૂતો હતા એવા કે આ દેવતાઓ આપણી મજાક કરે છે, હું તો એના સ્વાર્થને પૂરો કરવા માટે પરણવા જાઉં છું, બાકી જગત પિતરો વંદે પાર્વતી. અમે બે જણા ક્યાં છીએ કે અમારા લગ્ન કર, અમે તો ગીરા વાગર થાવ વિવ સંપૃક્તો વાગર પતિ પત્તઈએ. અમે તો ગીરા અરથ અને જલ ને તરંગની જેવા એક તત્વ છીએ. આ એના માટે પરણવા જઈએ છીએ અને આ સાથે ચાલવું નથી ગમતું. વીરભદ્ર, શિવભદ્ર, ભદ્રભદ્ર, શુભભદ્ર, લાભભદ્ર, આ બધા એના ગણોના નામ હતા. વીરભદ્ર, શીલભદ્ર, આ બધાને બોલાવે. શૃંગી, ભંગી, તંગી. એટલા છોકરાઓ, હા, આપણા માણસો દુનિયામાં કેટલા છે? શંકરે પૂછ્યું. આમ ઘણી વખત નહીં, દરેક દરેક સમાજના નહીં કે અમુક સમાજો એમ કે ભાઈ આપણા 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 નાતીલા કેટલા, દરેક સમાજ આવો આવો હિસાબ રાખતો, આપણા કેટલા. આમ સાધુ સંતોય રાખે કે આપણા ચેલા કેટલા, આપણા ફોલોઅર્સ કેટલા. સ્વાભાવિક છે, આ એક વ્યવહાર છે. શંકર ભગવાને કીધું, છોકરાઓ, શંકર વૃદ્ધ છે, યદ્યપિ વૃદ્ધ નથી, પણ આપણે શંકરને દાદા કીધા છે, એનો અર્થ એમ છે કે પાકેલા પરમ તત્વ છે. છોકરાઓ, હા, આ દેવતાઓને આપણી સાથે ચાલવું નથી અને આપણી સંખ્યા ઓછી છે એટલે આ લોકો ખેલ કરે. આપણે એમ કરો, આ દુનિયામાં આપણી સંખ્યા કેટલીક? મહારાજ, આપણે એની ગણતરી કરી નથી કેટલા છે, પણ હશે તો બહુ. આપણા આપણા માણસો એટલે શું? આપણા કોઈ ફોલોઅર્સ નથી શિવજી, આપણા બધા ફ્લાવર્સ છે. એની ગણતરી ન થાય, એના હિસાબો ન રખાય, એની એની ફાઇલો ન રખાય, એના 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 કંઈ હિસાબ ન રખાય કે અમારે આ ગામમાં આટલા આટલા. આપણે તો બધા ફ્લાવર્સ છે, ગમે ત્યાં ઉગે ને ગમે ત્યાં મુરઝાઈ જાય સાહેબ, એટલા બધા. હા, તો પછી એક કામ કરો. હા મહારાજ, કારણ કે જગતમાં જ્યાં જાઓ ત્યાં મૃત્યુ છે. હા, બરાબર છે, સરસ બોલ્યા તમે છોકરાઓ. બધી જગ્યાએ મૃત્યુ છે કા? તો મૃત્યુ હોય તો એના એના સ્મશાનો હોય, સીધી વાત છે કા? અને જ્યાં સ્મશાન હોય ત્યાં ભૂત પ્રેત હોય. હા, તો આખી દુનિયામાં મૃત્યુ છે અને જુદા જુદા એની રીત પ્રમાણે ત્યાં આપણા ભૂત પ્રેત હોય કે હા હોય. સાબર મંત્રનો પ્રયોગ કરો. હા.